દહેગામ ગોપાલ મંદિરથી રથયાત્રાનું આયોજન દિવ્યમણી સોસાયટી ખાતે મોશાળું પૂર્યું હતું. દહેગામમાં અષાઢી બીજના પવિત્ર દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આ શુભ દિવસે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી નગરની ચર્ચાએ નીકળેલ. પરંપરા મુજબ ગોપાલજી મંદિરથી ઢોલ નગારા સાથે રથયાત્રા નીકળેલ, જેમાં ધાર્મિક સંગઠનો, અખાડા સંગઠનો જોડાયેલા. દહેગામ શહેરના રૂટિંગ વિસ્તારમાં ફરી દહેગામ નહેરુ ચોકડી પાસે આવેલ દિવ્યમણી સોસાયટીમાં રહેતા પૂજા કિરાણા સ્ટોરના પ્રજ્ઞેશભાઈ નરહરિભાઈ અમીનના નિવાસના સ્થાને સામાજિક નિયમ અનુસાર મોશાળમાં મોશાળું ભર્યું હતું. બાદ રથયાત્રા વાત્સલ્ય સોસાયટી ખાતે ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું ભોજનનું આયોજન કરવામાં આવેલ. બાદ રથયાત્રા નીકળી દહેગામના રૂટિંગ વિસ્તારમાં ફરી પરત ગોપાલજી મંદિરે શાંતિપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રથયાત્રામાં ચુસ્ત બંદોબસ્ત સાથે એક પીઆઈ, ત્રણ પીએસઆઈ, 50 પોલીસ, 80 હોમગાર્ડ જવાનો ને ઠેર ઠેર પોલીસ અને હોમગાર્ડ જવાનોના પોઈન્ટ ફાળવ્યા હતા. આ સાથે ડ્રોન કેમેરા દ્વારા એરિયા ડોમિનેશનથી વોચ રાખવામાં આવેલ. રથયાત્રા પરત ગોપાલજી મંદિરે શાંતિપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
પેલો આગળ રમણલાલ, અમારા સોસાયટીમાં પેલો આવી ગયો. અહીંયા પેલા બાજુ. આ રમણલાલ પત્રકાર છે જોરદાર. હા.
કે રોમો એકનો એક.